સતત 4 દિવસથી રાજ્યના મોટા ભાગની અંદર કુદરતનો કહેર પણ કહી શકાય એવો વરસાદ સતત કમોસમી ચાલુ છે. ખાસ કરીને ગઈકાલે જે પ્રકારે રજૂઆતો મળી, સ્થિતિની ગંભીરતા સરકારે પણ જોઈ અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક મંત્રીશ્રીઓ સાથે બેઠક કરી. રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ઉપમુખ્યમંત્રી હર્ષભાઈએ 5 જેટલા મંત્રીઓને પરિસ્થિતિનો તાગ મેળવવા માટે આજના દિવસે પ્રવાસ કરવાનું પણ કહ્યું છે. હું એમ માનું છું કે જે પ્રકારે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો કુદરતના કહેરમાં છીનવાયો છે, એમની મહેનત 4 મહિનાની મહેનત પાણીમાં ગઈ છે અને આજે જોઈએ તો કપાસ છે, ડુંગળી છે અને મગફળી લગભગ પાક છે એ નાશવંત થયો છે. ત્યારે અમે સરકારને વિનંતી પણ કરી હતી અને સરકારે મનસા પણ બતાવી છે, સરકારે ઈચ્છાશક્તિ પણ બતાવી છે કે ખેડૂતને જે રીતે મદદ થઈ શકે, વધારેમાં વધારે મદદ કેવી રીતે થઈ શકે એ પ્રકારે સરકારે આ કાર્યવાહીની શરૂઆત તાત્કાલિક કરી પણ છે. અમારી સરકારને વિનંતી પણ છે કે જે રીતે ભૂતકાળની અંદર પણ જ્યારે જગતનો તાત સંકટમાં આવ્યો છે, કિસાન જ્યારે સંકટમાં આવ્યો છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારે વખતો વખત મદદ કરી છે. આ વખતે પણ વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને નુકસાન છે, એટલે કોઈ પણ જાતના ગામડાઓને બાકાત રાખ્યા વગર, કોઈ પણ સર્વે કર્યા વગર અથવા તો સર્વે કરાય તો ડિજિટલ સર્વે અથવા તો સેટેલાઇટના આધારે સર્વે કરી અને તાત્કાલિક ખેડૂતોને ઝડપથી મદદ થાય એના માટે અમારી વિનંતી છે ને એના માટે જ મંત્રીશ્રીઓ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે આજે મેદાનની અંદર આવ્યા છે. ખુદ રાજ્યની માનનીય મંત્રીશ્રી કૌશિકભાઈ પણ આજે ખેતરોની મુલાકાત લઈ રહ્યા છે. માંડવીના પાથરા કેવી રીતે તણાયા છે, કપાસનો ફાલ કેવી રીતે ખર્યો છે, ડુંગળીના ખેતરો કેવી રીતે ડૂબ્યા છે. હું એમ માનું છું કે અધિકારીઓની ટીમ સાથે મંત્રીશ્રી પણ આજે છે અને હું ચોક્કસ મને ભરોસો છે કે જે પ્રકારે ભૂતકાળની અંદર રાજ્ય સરકારે ખેડૂતોના માટે નિર્ણય લીધા છે એવો જ નિર્ણય આ વખતે પણ માનવીય આધારે લેશે. મને સંપૂર્ણ સરકાર ઉપર ભરોસો છે.